કેમ છો? જય માતાજી, જય ભોલેનાથ. સ્વાગત છે ફરી એક નવા વ્લોગ્સમાં. તો ગઈકાલે મેં વ્લોગ્સ અપલોડ કર્યો હતો ને, તો એ વ્લોગ્સમાં હું ગયો તો ઘઉં લેવા માટે બજારમાં. તો ત્યાં મને એક સબસ્ક્રાઈબર મળ્યા હતા અને એવું કહેતા હતા, કઈ ચરકંડો આવી ગયો ઘરે. ચાલો વ્લોગમાં જોઈ શકો છો. કાઢવો પડશે ગમે તે કરીને. સાવણા વડે કાઢી છે, સાવણો લાવ્યો છે. અહીંયા ઘરમાં કેવી રીતના આવ્યો છે? કંઈક ગાયબ થઈ ગયો, અહીં છુપાયો છે. આવી રહ્યો, આ રહ્યો, દબાઈ ગયો. ભેંસની પૂંછડી દબાઈ, પૂંછડી. છુપાયો છે. એ રહ્યો, જોઈ શકશો. નીકળતો જ નહીં. તો ચાલુ બ્લોગમાં ચરકંડો આવી ગયો હતો ઘરમાં. તો હવે તે પીપળું છે ને પાણીનું, ત્યાં છુપાયું છે. હવે હું એને ત્યાં જ રહેવા દઉં છું, જતો રહેશે, વધારે પરેશાન નથી કરવું. તો હવે હું એ કહીશ કે ગઈકાલે હું લેવા ગયો તો ઘઉંનું કીટ, અને ત્યાં બજારમાં મને એક સબસ્ક્રાઈબર મળ્યો હતો. તો એવું મને પૂછતો હતો, તમને ચેનલમાં પૈસા મળે છે? તો ભાઈ મેં એને એવું કીધું કે પૈસા નથી મળતા, અને ખરેખર અત્યાર સુધી મને પૈસા નથી મળતા. અત્યાર સુધી આપણી ચેનલ પણ મોનોટાઈઝ નથી થઈ, તો પૈસા ક્યાંથી મળવાના છે? તો એવું કહેતો કે દરરોજ તમે બ્લોગ બનાવો છો તો શાયદ મને લાગે કે તમને પૈસા મળતા હશે. તો ખાસ કરીને બધા સબસ્ક્રાઈબરને કહી દઉં છું કે અત્યાર સુધી કંઈ આપણી ચેનલ મોનોટાઈઝ નથી થઈ અને પૈસા પણ નથી મળતા.
ફાઇનલી અત્યારે અહીંયા બે બળદ આવી ગયા છે, એક અહીંયા અને એક અહીંયા. અહીંયા હળ હતું એ લઈ ગયા છે ખેતરમાં ઓરવા માટે, અને અહીંયા બે બળ બાંધેલા છે. તો આપણે બે ખેતર ખેડાવ્યા ત્યાં. એક દિવસ રોટોવેટર મરાવ્યું, તમે વ્લોગ જોયો તો ખબર હશે. તો એક ખેતરમાં મકાઈ ઓરાઈ ગઈ છે અને આજે બીજા ખેતરમાં ઓટ ઓરવાનું છે, ઓટ ઘાસ આવે એવું. તો બે બળદ મેં અહીંયા રોક્યા છે. હળ અહીંયાથી લઈ ગયા છે, શાયદ બીજા બળ આવે એવું લાગે છે મને, પણ હવે શું થાય પછી જોઈએ. અને પેલા ખેતરમાં આપણે ઓટ ઓરવાનો છે એટલે હળ આવે છે અને માણસો પણ આવે છે. તો જોઈશું, તમને બતાવીશ કેવી રીતના ઓરે છે. તો ચલો વેટિંગ કરીએ, આવે છે ભાઈ, મેં કોલ કર્યો છે. ગાઈઝ, આજે પણ ઓરવાનું કેન્સલ થાય એવું મને લાગે છે, કારણ કે બીજે કંઈક ઓરવાનું ચાલુ છે, ત્યાં હજુ પત્યું નથી અને અત્યારે 5 વાગી ગયા છે, ડેરીનો ટાઈમ થઈ ગયો છે, એટલે આજે આપણે કેન્સલ રાખવું પડશે એવું મને કંઈક લાગે છે. પછી શું થાય એ લોકો પર ડિસિઝન, એ લોકો શું કરે જોઈએ પછી.